કોઈકે તમને કીધું હશે કે કાલસર્પ દોષ છે, કોઈકે કીધું હશે કે ચાંડાલ યોગ છે, કોઈકે કીધું હશે કે ગજકેસરી યોગ છે, તો કોઈકે તમને મહાલક્ષ્મી યોગ પણ દેખાડ્યો હશે, કોઈકે તમને નંગની વીંટી પહેરાવી હશે, કોઈકે કાંઈક વિધિ વિધાન સૂચવ્યું હશે. આ બધું જ કેટલું સાચું છે અને કઈ રીતે અસર કરે છે, જ્યોતિષશાસ્ત્રની માન્યતાઓ શું છે, તેની ટર્મિનોલોજી શું છે, આ ગ્રહો કઈ રીતે કુંડળીના કયા ખાનામાં ગોઠવાય છે અને પરિભ્રમણ કરે છે, આજના આ પોડકાસ્ટમાં આ સવાલોના જવાબ તમને મળશે. કેટલીક માન્યતાઓ અથવા તો તમે જે સાંભળ્યું છે એનાથી વિરુદ્ધ કે કદાચ જુદું સાંભળવા પણ મળે એ બનવા જોગ છે. તમારી માન્યતાઓને સહેજ ધક્કો પહોંચે અથવા તો તેને જુદી ચર્ચા તરફ વાળે એવું પણ બને આ પોડકાસ્ટ જોયા પછી. ખેર, મોકળા મને જ્યોતિષશાસ્ત્રને સમજવાની ચાલો આ પોડકાસ્ટમાં કોશિશ કરીએ. છેક સુધી જોજો, બહુ મજા પડશે. અને આ પોડકાસ્ટમાં અમે ફરી એક વખત આમંત્રણ આપ્યું છે શૈલેન્દ્રસિંહ વાઘેલા બાપુને, જેઓ વાસ્તુશાસ્ત્રી તો છે જ. આપણે ગયા પોડકાસ્ટમાં તેમના વાસ્તુશાસ્ત્ર વિશેના મંતવ્યો અને અભિપ્રાયો જાણી ચૂક્યા છીએ. તેઓ ન્યુમરોલોજિસ્ટ પણ છે અને એસ્ટ્રોલોજર પણ છે. તેમની વાતો, તેમના વિચારો, તેમના મંતવ્યો ખૂબ રસપ્રદ છે. મજા પડશે તમને. આપ સૌનું પણ સ્વાગત છે.
નમસ્તે.
Welcome you again. એક ઘણી જ બધી વાતો અને ઘણી બધી માન્યતાઓ રુદ્રાક્ષને લઈને હોય છે. રુદ્રાક્ષ એકમુખી, દ્વિમુખી, પંચમુખી, અષ્ટમુખી આવા રુદ્રાક્ષ પહેરવા કે ન પહેરવા, રુદ્રાક્ષને કેવી રીતે ધારણ કરવા, પહેરવા તો ક્યારે પહેરવા, એકમુખી હોય તો બહુ મોંઘો હોય ને જલ્દી અપ્રાપ્ય હોય, એ સાચો છે કે ખોટો એ કઈ રીતે ખબર પડે. તો રુદ્રાક્ષને પહેરવાને લઈને કે રુદ્રાક્ષને લઈને પણ ઘણા બધા લોકો અસમંજસમાં હોય છે. આપ શું પ્રકાશ પાડશો તેની ઉપર?
રુદ્રાક્ષ, રુદ્રાક્ષ એટલે રુદ્ર વત્તા અક્ષ, રુદ્ર શિવ અને અક્ષ એટલે આંસુ, એટલે શિવજીના આંસુમાંથી ઉગેલું એક વૃક્ષ અને વૃક્ષનું ફળ એટલે રુદ્રાક્ષ. પણ તમે કીધું એ પ્રમાણે આજકાલ લોકો રુદ્રાક્ષ કરતા ભદ્રાક્ષ વધારે પહેરે છે અથવા તો લોકો વેચે છે, કારણ કે રુદ્રાક્ષ એ એવી રીતે મળે છે કે ક્યાંક ને ક્યાંક લોકોની સમજથી થોડુંક દૂર હોય છે અને ભાવમાં થોડુંક માની લો કે રુદ્રાક્ષ મોંઘા હોય છે. અને તમે જ્યારે વેપારી પાસે જાઓ તો એ રુદ્રાક્ષના બદલે તમને ભદ્રાક્ષ બતાવે, તમને બતાવે. અને આમ પણ જે ડુપ્લિકેટ વસ્તુ હોય ને એનો નેચર એવો હોય કે ઓરિજિનલ કરતાં સારું દેખાય. તો રુદ્રાક્ષના બદલે જે ભદ્રાક્ષ આપે છે એ વસ્તુ કોઈ પણ એક ફળનો ઠળિયો અને એ ઠળિયાને કોતરીને બનાવેલી વસ્તુ છે.
તો એ યાદ રાખવું જરૂરી છે કે રુદ્રાક્ષ તમે જ્યારે પહેરો તો ઓરિજિનલ રુદ્રાક્ષ હોવો જોઈએ, એટલે એવી વ્યક્તિ પાસેથી લીધેલો હોવો જોઈએ કે જેને બે આંખની શરમ હોય. એવી વ્યક્તિ પાસેથી જવું, એવી વ્યક્તિ પાસેથી જવું કે જ્યાં જેન્યુઇન રુદ્રાક્ષ વેચાતા હોય.
પણ એ તો કેવી રીતે હાથમાં આવ્યા પછી એ જેન્યુઇન છે કે માણસ જેન્યુઇન છે કે કેવી રીતે ખબર પડે?
ના ના, આમાં એવું છે કે તમે કોઈ બ્રાન્ડેડ ડાયમંડની દુકાનમાં જઈને ડાયમંડ લો તો તમને લાગે છે કે એ ખોટું હોય?
હમ
ન હોય. એવી રીતે તમે અમદાવાદમાં જ હું જેટલી બહુ બધા લોકોને ઓળખું છું જે રુદ્રાક્ષના વેપારીઓ છે. હા, કોઈને જરૂર પડે, આજે જ્યારે હું તમારી સાથે બેઠો છું ત્યારે આપણે સમાજની એટલી પણ સેવા કરી લઈએ. કોઈને જરૂર પડે તો ચોક્કસ મને ફોન કરજો, હું તમને એ દુકાનના નામ આપીશ.
હમ.
કારણ કે આમાં પાછું એવું થાય કે તમે કોઈને મદદ કરવા જાઓ તો કોઈને એમ થાય કે Bapu ધંધો કરી લેશે.
તો આ રુદ્રાક્ષ પહેરવાથી શું અસરો થાય છે એની? એ પહેરવાથી?
રુદ્રાક્ષથી બ્લડ સર્ક્યુલેશન સારું રહે છે. રુદ્રાક્ષ પહેરવાથી તમારું બ્લડ સર્ક્યુલેશન સારું રહે છે. અને એક વાત યાદ રાખો કે દુનિયાની દરેક સેલિબ્રિટીએ રુદ્રાક્ષ પહેરેલા હોય અને રુદ્રાક્ષ પહેરવા જોઈએ. મારા એક મિત્ર ડીસીપી રિટાયર્ડ થયા છે, એ મારી સાથે હમણાં એકાદ વર્ષ પહેલાં અમે લોકો બેઠા હતા, તે વખતે એમણે મને કીધું કે Bapu, મેં લગભગ 500 ફેટલ, એટલે જે એક્સિડન્ટ થાય ને જે લોકો ગુજરી જાય છે ને, જોયા હશે, કોઈના ગળામાં મેં રુદ્રાક્ષની માળા નથી જોઈ. એનો મતલબ કે રુદ્રાક્ષ તમને બચાવે છે, રુદ્રાક્ષ તમને બચાવે છે. એટલે રુદ્રાક્ષ એ બ્લડ સર્ક્યુલેશન, તમારા શરીરનું જે તાપમાન છે એ અને તમારું જે બ્લડ છે, બીપીનું છે, એને કંટ્રોલ કરે છે. રુદ્રાક્ષ તમને તમારામાં વિશ્વાસ આપે છે.
હમ
રુદ્રાક્ષ 1થી 21 મુખી હોય છે.
હમ
એક મુખી રુદ્રાક્ષ તમારા પોતાનામાં એવો વિશ્વાસ આપે છે કે તમે કાંઈ પણ કરો એમાં તમને સક્સેસ મળે છે. પણ એક મુખી રુદ્રાક્ષ બહુ દુર્લભ છે, મળતો નથી. એટલે એક મુખીના નામે કોઈમાં પડશો નહીં,
હમ
કારણ કે એક મુખી રુદ્રાક્ષ જે લોકો આપશે ને એ કાજુ જેવો આપશે.
હમ હમ હમ.
હવે તમે વિચારો, ચીકુ ક્યારે લાંબુ ના હોય અને કેળું ક્યારે ગોળ ના હોય. તો હવે તમને એક મુખી રુદ્રાક્ષ ગોળના બદલે કાજુ આપી દે ને કે આ એક મુખી છે અને તમે પહેરી લો, તમને તો મજા મજા કે Bapu મેં તો એક મુખી પહેર્યો છે. તો છેતરાશો નહીં. બે મુખી રુદ્રાક્ષ તમારું બોન્ડિંગ વધારે છે. બે મુખી રુદ્રાક્ષ તમારી વાચા વધારે છે. બે મુખી રુદ્રાક્ષ તમારું ફેમિલીમાં માન સન્માન વધારે છે. ત્રણ મુખી રુદ્રાક્ષ એ તમારો બિઝનેસ વધારે છે. ચાર મુખી રુદ્રાક્ષ તમને બલાઓથી ટાળે છે. પાંચ મુખી રુદ્રાક્ષ તમારો વેપાર વધારે છે, તમારી જોબમાં તમને પ્રોગ્રેસ કરાવે છે. છ મુખી રુદ્રાક્ષ તમને જાહો જલાલી આપે છે. સાત મુખી રુદ્રાક્ષ તમારી આધ્યાત્મિકતા વધારે છે અને જાત્રા કરાવે છે. આઠ મુખી રુદ્રાક્ષ તમારું શરીર સારું રાખે છે. નવ મુખી રુદ્રાક્ષ એ તમને હિંમત આપે છે. નવમુખી રુદ્રાક્ષ તમને બોલવાની કળા આપે છે. નવમુખી રુદ્રાક્ષ તમને પાંચમા પૂજાઓ એવી શક્તિ આપે છે.
તો આવી રીતે હવે માની લો કે 10 મુખી એટલે ફરીથી એક મુખી થયો, 11 મુખી એટલે ફરીથી બે, 11 એટલે બે મુખી થયા, 13 મુખી એટલે પાછો 4 મુખી થયો. એવી રીતે આ બધા જ રુદ્રાક્ષ 1થી 9 મુખી રુદ્રાક્ષનું આ પ્રકારે ફળ મળે છે. અને હું એવું માનું છું કે આપણે બધાએ રુદ્રાક્ષ, વીંટીઓ નહીં પહેરો તો ચાલશે, સોનું નહીં પહેરો તો ચાલશે, પણ તમારે રુદ્રાક્ષ પહેરવા જોઈએ. પણ એક વસ્તુ એ ખરી છે કે આ બધી વસ્તુ પહેરીને નહીં, હું તો કહું છું વીંટીઓ પણ પહેરીને ના સુવાય. તમને જ્યારે પણ કંઈ કોઈ જગ્યાએ તમને કોઈ વીંટી પહેરાવશે ને, એટલે એવું કહેશે, જો આ ગુરુની વીંટી મેં તમને સિદ્ધ કરીને આપી છે, હવે કાઢતા નહીં. એટલે આ કાઢી નાખવાની સૂતી વખતે આ બધી વસ્તુ જોઈએ જ નહીં, કારણ કે આ એક પ્રકારનું ચાર્જર છે. જો તમે તમારા મોબાઈલને 100 ચાર્જ કરો અને પછી તમે કાઢી લો છો ને તો બ્લાસ્ટ થાય, એમ આ પણ તમને બ્લાસ્ટ કરે. તો સૂતી વખતે ક્યારે પણ કોઈ પણ પ્રકારનો દાગીનો તમારા શરીર ઉપર ન હોવો જોઈએ.
જોઈએ. વાહ.
શું આપ માનો છો કે મહેનત અને અપેક્ષાના પ્રમાણમાં વધુ ફળ અને સફળતા મળવી જોઈએ? તેમજ નસીબ વધારે સાથ આપે તો? દુનિયાની દરેક વ્યક્તિ પોતાનું ભાગ્ય બદલવાની કોશિશ કરે છે અને હું ચોક્કસ માનું છું કે ભાગ્ય પણ બદલાય છે. તો કેવી રીતે? કુલ ત્રણ રીતે ભાગ્ય બદલાય છે: ગ્રહોથી, કર્મો દ્વારા અને ભૂમિ થકી. આપણી કુંડળીમાં ગ્રહોને યોગ્ય જગ્યાએ ગોઠવવા એ આપણા હાથમાં નથી, તેથી ગ્રહોથી આપણે ભાગ્ય બદલી શકતા નથી. આ ભવમાં કરેલા કર્મનું ફળ આવતા ભવમાં મળે છે, તેથી કર્મોથી પણ ભાગ્ય બદલી શકાતું નથી. તો ભાગ્ય કઈ રીતે બદલી શકાય? આપણું ભાગ્ય માત્ર ને માત્ર ભૂમિ દ્વારા જ આપણે બદલી શકીએ છીએ. તમે જે જગ્યાએ તમારા પરિવાર સાથે વસવાટ કરો છો, જે ભૂમિ ઉપર વેપાર અને ધંધો કરો છો, તે ભૂમિ જો વાસ્તુની દ્રષ્ટિએ બેલેન્સ હશે તો નિશ્ચિત તમારા જીવનમાં સમૃદ્ધિની લહેર આવશે. ભૂમિનું વાસ્તુ બેલેન્સ કરવા શું કરવું અને આપણી જે ભૂમિ છે તો શું તે વાસ્તુની દ્રષ્ટિએ બેલેન્સ છે તે કઈ રીતે જાણવું? ખૂબ જ લોકપ્રિય અને દુનિયાના લગભગ 54 દેશોમાં વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષ વિદ્યા દ્વારા આપણી સંસ્કૃતિ ફેલાવનાર શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુ દ્વારા લિખિત સરળ ગુજરાતી ભાષામાં આપણા ઘરને વાસ્તુ બેલેન્સ આપણે જાતે કરીએ નામનું પુસ્તક, એમ કહેવાય કે એક ગ્રંથ આપણે વસાવીએ, વાંચીએ અને આપણે જાતે જ આપણા ઘરનું વાસ્તુ બેલેન્સ કરીને આપણા ઘરમાં સુખ, શાંતિ, સંપ અને સમૃદ્ધિ રહે તેવો ચોક્કસ પ્રયત્ન કરીએ. આજે જ આ અમૃતરૂપી ગ્રંથ વસાવો, વાંચો અને જીવનમાં સફળતા મેળવો. વિશ્વભરમાં લોકપ્રિય અને જાણીતા શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુના 30 વર્ષના વાસ્તુ અને જ્યોતિષના અનમોલ જ્ઞાન અને ગાઢ અનુભવની અનુભૂતિ માટે આજે જ સંપર્ક કરો.
Bapu's World, 305, Chitrarat Complex, near Hotel President, CG Road, Navrangpura, Ahmedabad. Mobile 9898988868. Email ggbapu@yahoo.com.